મને કે વાસણ ધોઈ નાખ, વાસણ ધોઈ નાખ એવું કે હે.
કોઈ ભાઈ કોઈ કોઈ ભાઈ ગાન દે ધ્યાન ને થોડું બાળક કોઈ સમજાવજો, કોમેન્ટ કરજો કે ગાળું ના દેશો.
દઈશ દઈશ ને દઈશ. દસ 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 દસ. ફેમિલી કેમ છો બધા? મજામાં છો? તો સવાર સવાર બધાને જય માતાજી અને જય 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 શ્રી રામ. તો આજે આપણો કામનો વારો ચડી ગયો છે. વારો એવો ચડી ગયો છે, જો વાસણ એટલા બધા ભેગા થઈ ગયા છે. વાસણ ચા પાણીના ઘણા ભેગા થઈ ગયા છે. વાસણ ઉટકવાના બાકી છે અને હજી જમવાનું બનાવવાનું બાકી છે. તો પેલા જમવાનું બનાવવાનું ચાલુ કરી દઈએ, પછી જમી લઈશું બધા અને છેલ્લે વાસણ ઉટકે ત્યાં બધા ઘરે વાસણ ઉટકી નાખ. અત્યારે ઢગલો પડ્યો છે, એ ઢગલો ભલે પડ્યો હોય. તો હાલો તો આપણે જમવાનું બનાવવાનું ચાલુ કરી દઈએ. જમવામાં શેને જાતા આવે તને આમ આમ બાઈ લઈ?
હા, ધનોય ને તો વાસણ ધોય,
હા
ધનોય તો વાસણ ધોય.
હા હા, એ તો મારે એવું કહેવત નથી કે ભાઈ મરદના માથા મરદ હોય ને માથે દેવાનું હોય, આ બધું એવું થઈ ગયું છે. હાલો તો મારું સ્ટેન્ડ છે ને આમ ખૂણામાં પડ્યું છે. હું સ્ટેન્ડનું છે ને સેટઅપ કરી નાખું રફેડામાં, પછી જમવાનું બનાવવાનું ચાલુ કરું. હાલો તો કંઈ જતા નહીં, હું સ્ટેન્ડનું સેટઅપ કરી નાખું. જો આમાં જો સ્ટેન્ડ દેખાય. તો ફાઇનલી મિત્રો આપણું જમવા બમવાનું કમ્પ્લીટ બની ગયું છે. જમવાનો સીન બનાવવાનો એટલા માટે ન લીધો કે મારો જે vlog બનાવતો હતો એ vlog વાળો ફોન મારો તૂટી ગયો. હવે મારો બીજો ફોન છે, બીજા ફોનથી હું વિડીયો ઉતારું. તો જો એ જે ફોન પડી ગયો ને એ ફોન ચાર્જિંગમાં મૂક્યો છે. જો તમે ખાલી ફોનની હાલત જોઈ લ્યો, ફોન જ આખો પતી ગયો. આ તો ભાઈ વિડીયો બનાવવાની હિંમત નથી થતી, ના વિડીયો બનાવવાની ઈચ્છા થતી, પણ શું કે આમ મારી ફેમિલીને બતાવવા માટે બનાવું, બાકી મારો દિલ તો તૂટી ગયો. જમવામાં શું બનાવ્યું નહીં એ જમવાનું બનાવ્યું તમને દેખાડી દઉં. જો આ ચણાનું શાક અને ભાત, આ બે વસ્તુ બનાવી.
શાક ને ભાત શું આવું?
હવે ઈચ્છા થશે તો ખાશું, બાકી ફોનમાં મારો જીવ હતો, આ ફોનમાંથી જીવ મારો ગયો છે, પણ તૂટી ગયો. જો કદાચ હાથ કપી જાય ને એટલો ખોટું ના લાગે, પણ આ ફોન ફૂટી જાય એટલો જીવ ભરે. હવે શું કરવું ને એ ખબર નહીં પડતી.
વાસણ બાકી હો, વાસણ બાકી છે.
હવે ભાઈ તારું કામ થાય તો થાય, ન થાય તો કઈ ખબર નહીં, કેમ કે મારો કાળજાનો કરકો, મારો ધંધો હતો, એ ધંધા વાળો ફોન ભાંગી ગયો છે.
આ વાંધો તો વાસણ તો ધોવા જ પડશે, ભલે તમે ક્યાં તેમ કટકો તૂટી ગયો હોય. રોહિતની સામે રહે અને પાન પાન રાહ જોઈ બેઠા કે તારે દર્શન આવે પણ આબુ વાળા કરેલા.
વાસણ વાસણ વાસણ, તમે દુઃખી થતા નહીં, આજ નહીં તો કાલ તમારો વારો આવશે. પણ હું દુઃખી હું, મને સુખી કરો.
બને જો બાપ બધું કેવું ધોઈ નાખ્યું હશે.
હા, બનાવીને મેં કહી દીધું કેમ કે બંને મારાથી આજ કે કામ બામ નહીં થાય, એટલે બનાવીએ. જો આ ફર્યું બર્યું કમ્પ્લીટ ધોઈ નાખ્યું છે અને સીડીયું ધોઈ નાખી છે, કેમ કે બધું મારે કરવાનું હતું, પણ મારો ફોન ફૂટી ગયો એટલે મને કાંઈ ઈચ્છા રહી નહીં. હાલો હવે જીવવા હાટું થઈને થોડુંક હું ખાઈ લઉં, એ શું હોય, ફોન તો તૂટ્યા રાખે. હવે એના પચીસો બે હજારનો ખર્ચો આવશે, પણ બે હજારના ખર્ચા હાટું શું મારે ખાવું નહીં?
હા,
દુઃખ તો ઘણું લાગે છે, પણ ભૂખ કોની હગી થાય, કોઈની ન થાય. ખાઈ લઉં, હાલો હું ખાઈ લઉં, ખાઈને પછી વાસણ ઉટકી નાખું. કેમ કે આ હે ને લુચ્ચી ની છે, આ લુચ્ચી છે, આ લુચ્ચી છે ને, આ લુચ્ચી છે ને એ રાજી થઈ રહી, હા સારું ફોન તૂટી ગયો.
ગાળ દે કોઈ
અને ઉપરથી વાહન ધોવા વાહન ધોવાનું કે મને એ કે વાસણ ધોઈ નાખ, વાસણ ધોઈ નાખ એવું કે હે.
કોઈ કોઈ માણસ, કોઈ ભાઈ, કોઈ કોઈ ભાઈ ગાળ દે બેનને.
દસ દસ ને દસ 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 દસ.
થોડું બાળક કોઈ સમજાવજો, કોમેન્ટ કરજો કે ગાળું ના દેશો બેનને.
ભાઈના દુઃખમાં દુઃખી અને ભાઈના સુખમાં સુખી જ સાચું સુખ બેનનું. બેનના ભાઈને તકલીફ પડે, બેનને શું લેવું સુખી થવું પડે? ન્યાય જોઈએ મારે, ન્યાય. શું લેવા રાજી થતી હતી? હા
સારું આમ રોવા
હા, હાલો હું ખાઈ લઉં હવે. આ તો નવરીની છે, ખાઈ લઉં પછી મોડ બધા. હમ હાલો ક્યાંય જતા નહીં, હવે ખાઈને પછી મારે વાસણ ધોવાના છે, એ મારે લમણામાં આવશે.
સાસરી બેડી ખાલી કરી નાખી દેજે.
તારું સાંભળો, કઈ મૂકું છું, ખાઈ. યુટ્યુબ ફેમિલી, જમવા બમવાનું બધું પૂરું થઈ ગયું છે અને હવે આવી ગઈ છે વાસણ ધોવાની મારે. તો ફટાફટ વાસણ ધોવાનું ચાલુ કરી દઈએ અને આપણી હાલે છે નાઇટ શિફ્ટ. વાસણ ધોઈને ફટાફટ હુઈ જ જવાની વાત. પછી હાજે ઉઠીને વળી પાછું જમવાનું બનાવવાનું. આજનું જમવાનું બનાવવાનું તમને હું બતાવી નાખ્યો, કેમ કે મારો ફોન ભાંગી ગયો, મારો ફોન ભાંગી ગયો, મારું મગજ નથી ખાવાનું. જો અમે ભાત ભાત અને ચણાનું શાક બનાવ્યું હતું. આ કુકરમાં જુઓ કેટલા ભાત મેં બારી નાખ્યા, આમાં જુઓ તમે, દેખાય છે તમને? જોઈ લો કેટલા ભાત આમાં બારી નાખ્યા. તો આને છે ને પેલા પાણી હારે પલાળી નાખી દઈએ અને પાણી હારે પલાળી નાખી, પાણી નાખી દીધું. હવે આને છે ને પલાળવા માટે મૂકી દઈએ. હવે અત્યારે આ બધા વાસણ ધોઈ નાખીએ આ બધા. હાલો ચાલુ કરી, let's go. વાટકાને છે ને અઠવાડિયા માટે રાખી દઈએ. જેના જેના વાટકામાંથી ખાવાનું નીકળે ને એમાં એના અઠવાડિયામાં નાખવા. કુકર આપણે છેલ્લે રાખતું કેમ કે ભરેલા ભાત ચોટી ગયા છે, એટલે પાણી ભરી મૂકી દીધું. એ હું ત્યાં લઈશ ને થોડું ઓછું થઈ જાય ને. હાલો જય માતાજી. કે પાણી ચાલુ રાખીએ અને ધોતા જઈએ.
ધીમું રાખીએ. મારી વીંટીયું ને એવું બધું છે ને કાઢી નાખું, કેમ કે બગડી જશે એટલા માટે વીંટી કાઢી નાખું. હાલો, એક કમ્પ્લીટ થયું અને રાખું તો મને ફટાફટ બીજું લઈ લીધું. હાલો હાલો, બીજું કમ્પ્લીટ થયું. જો હાબુનો ડબ્બો અહીંયા રાખ્યો છે, તમને વિડીયોમાં નહીં દેખાય, અહીંયા રાખો એટલે અહીંયા રાખ્યો છે. એમાંથી હું હાબુ વાળો કરું, નકર તમને એમ કહેતો કે મસમસિયા કરીને પાણી વાળો કાઢી નાખે. ના, પેલા પાણી વાળો કાંઈ અહીંયા ગુચ્છો છે, અહીંયા હાબુ છે, આ રીતના બધું. નકર જોવાને શું લાગે કે એમ જ કરે છે ભાઈ, પણ ના, એવું નથી ભાઈ.
તો ફાઇનલી મિત્રો બધાએ વાસણ ધોવાઈ ગયા હતા. તમે વાસણ જોઈ લો, ખાલી વાસણની ક્વોન્ટિટી જોઈ લો.
એ હા જોઈએ તો
અડધા અડધા વાસણ છે ને અહીંયા રાખીએ, અડધા વાસણ એમને રાખીએ.
હા જોઈએ તો લાલ કલર જશે
બાકી માણસો આ હાબુ નથી એવું જ છે, આ
એવું જી જી.
હાબુ નથી. હજુ આ ધોરું ધોરું છે ને તો ઓલી કે હાબુ ઉઘડું, પણ હાબુ નથી ઉઘડો, એ ધોરું ધોરું એવું જ છે ભાઈ. તો વાસણ બાસણ ધોવાઈ ગયા છે, મેં હાથ ધોઈ લીધા કમ્પ્લીટ.
આલા કપડાની ડોલ બતાવી.
તો હવે હું તમને વાસણ બતાવી દઉં, વાસણ કેટલા છે, વાસણ તમે જોઈ લો. હાલો કાઢું હો ફોન કેમેરામાં જોઈ લ્યો, જોઈ લ્યો. અહીંયા રાખ્યા છે અડધા, પછી નીચે મૂકી દે સાપડીમાં. અને આ રસોડા અંદર જઈને તમને બતાવજો, આટલા વાસણ છે જોઈ લો. નાના મોટા બધા કેટલા વાસણ આ છે. વિડીયોને કરી દઈએ એન્ડ. હવે રાતે બપોર થઈ ગયું છે, હવે સાંજે ઉઠીને જમવાનું બનાવવાનું છે. પણ પેલા જ મારો ફોન તૂટી ગયો, ફોન રિપેરિંગ કરવા જઈશ અત્યારે. તો આજનો મારો vlog અને આજનું મારું વાસણ ધોવાનું કેવું લાગ્યું એ બધા કમેન્ટમાં કરજો કે ભાઈ સરસ કામ કર્યું, નથી સરસ કામ કર્યું, કે બાયલો છે કે બાઈ હે, તમને જે લાગતું હોય એ તમે વિડીયોમાં મને કમેન્ટમાં કહેજો.
હા, કપડા હુકવવાનું બાકી છે હો, ડોલ ભરે અમાર.